હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે તો પહેલો સોમવાર એટલે અમે પહોંચી ગયા હતા મહાદેવજીના મંદિરે, કેમ કે મારા કાનુભાઈને ભાઈ મહાદેવ લઈ જવા પડે ને એટલા માટે પૂજા કરવા માટે. અને અમારે બધાને બહેનો છે ને એ કોઈ દિવસ મહાદેવજીના મંદિરે નથી જતી, નાની છોકરીઓ હોય એ જ પૂજા કરે, એટલે અમારા યશુબેન પૂજા કરવા બેસી ગયા હતા. અને અમારા કાનુ પહેલાં યશુએ પૂજા કરી લીધી અને પછી કાનુને મેં શીખવાડતી હતી એમ કાનુ પણ બધી પૂજા કરી લીધી. એટલે બીલીપત્ર એવું બધું ચડાવતા હજુ કાનુને ના આવડે, પણ એને જો બોલતા હતા ને એમ બધી પૂજા એને કરી અને આજે બનાવી નાખી હતી મહાદેવજી માટે પ્રસાદી. લાડવા ધરાવી દીધા હતા કાનુએ અને પૂજા કરતો હતો. જો ગંગાજળ લઈને પાણી ચડાવી દીધું, પહેલાં ગંગાજળ છે અને પછી અમે અંબાજીમાંના દર્શન કરી લીધા. અહીંયા અમારે અંબાજીમાં રાધાકૃષ્ણ, ગણપતિ દાદા બધાની મૂર્તિ હતી. અને પછી અમે ગાયને પણ લાડવો ખવડાવી દીધો. અમારા કાનુ બહુ જ બીતો હતો હો ગાયથી, અને બધા છે ને એ ગાયને પ્લાસ્ટિકને એવું ખવડાવે છે ને એટલે ગાય ખાતી નથી જો. અને ઘરે આવીને એમાં અમારા ઠાકોરજીને પણ થાળ ધરાવી દીધો હતો અને એમના માટે પણ લાડવો બનાવી નાખ્યો હતો. બંને માટે બનાવી હતી મેં પ્રસાદી. બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. લાઈક.